એ ભાઈ, આ ચીતપુરવા
હા, આવી શું કામ હતું?
આ યાદીમાં નોમ શાળામાં બાકી રહી ગયા અમુક ભાઈઓને એટલે.
ના, આટલામાં તો બધું ચડી ગયા છીએ, પણ પેલું બાજુ રહ્યા જો, એ બાજુ બાકી છે.
હા,
હો, પેલું બાજુ.
આવો.
આવો.
ક્યાંથી આયા?
અમે બેવું આપણા આ મામલતદાર કચેરીથી આવ્યો, બરોબર? હું એટલે આપણે લાભાર્થીને કાર્ડ આલવાના છે, એટલે જેના યાદીમાં નામ બાકી રહી ગયા છે વસ્તી ગણતરીમાં, તેના નામ લખવા આવ્યો. એટલે આટલામાં તમારે બાકી રહી ગયા એટલે હું નામ લખવા આવ્યો.
એટલે પણ તમારા જેવા સાહેબો તો કેટલાય લસી લસી ગયા, હજુ તો કોઈ આવ્યું નહીં હજુ કશું.
ના લો, આ તો સરકાર તરફથી આવ્યું બધું.
એટલે મળશે ને પાછું?
મળશે મળશે.
હા, તે શું કરવાનું છે હવે તમારે?
એટલે તમારે છોકરાના તમારા બધાના નામ લખાવો તમે મને એક એક કરીને, બરોબર?
હા સાહેબ,
બોલો, તમારા છોકરાનું નામ બોલો બધાના. હેડો.
એક નામ લખો કાળિયો.
કાળિયો.
હા,
બોલો બીજું.
અને ન્યાના નામ ભૂરિયો.
ભૂલ્યો.
ઓય.
અને બીજું કોઈ છે?
ના, બીજું નહીં.
તો કાળિયો અને ભૂરિયો. તો તમારું નામ બોલો હેડો.
કનુ.
ના, તમારું નામ.
કનુ.
તમારું તમારું
કનુ કનુ.
એ નામ કહું તમારું.
કનુ નામ કહું છું હું.
ના, તમારું નામ.
એટલે સાહેબ આખો દાડે કીધું મારું નામ કનુ છે.
કનુભાઈ એમ બોલો કે તમે યાર હું.
તારે તમે જ સાહેબ શું ભણ્યા તારે આટલું?
એટલે ભાઈ શું છે બધું
એટલે આ નામ લખો છે લાભાર્થી, તમારે લખાઈ દો, લખાવાના હોય.
એમ છે?
ઓવે બેહો.
એટલે ભાઈ કોઈ લાભ જેવું જેવું થાય છે?
ઓવે થાહે થાહે, લખાઈ દો કીસી સાહેબ ને.
શું સાહેબ, શું શું લાભ થાય એવું કોઈ તમે મને સમજાવશો?
મળશે મળશે લાભ. આમાં લાભાર્થીના કાર્ડ મળશે તમને સરકાર તરફથી, બરોબર?
એમ
ઓવે.
હોવે. એટલે પહેલા તમારા છોકરાનું નામ લખાવો, બોલો.
છોકરાનું નામ તો હવે પેલું મારું નામ તો લખો.
શું નામ તમારું બોલજો.
લખો.
હા, પણ બોલો ખરા લખું.
એટલે ભાઈ લખો તમે તાર નામ મારું.
પણ બોલો ખરા લખું.
તમે તાર લખો મારું નામ.
પણ બોલો તો ખરા.
એટલે ભાઈ લખો તમે ભલા આદમી નામ મારું.
પણ સાહેબ મારા બોલો ખરા, લખું જ ખરા.
એટલે આ સાહેબ એનું નામ લખો તમે ત્યાર કોઈ સાહેબ છો શું છો?
એટલે લખો ભાઈ, બોલો કે તમે યાર.
એટલે ભાઈ લખો લખો તો હું તમને કરું છું.
નામ લખો છો કને મેલ્યા શીખર આવા નવા સાહેબો.
એટલે આમ કોઈ તમારા મને હાલવાનું કે અમારા કોઈ તમને હાલવાનું?
ના ના, સરકાર તમને આલશે.
આમ હાલ છે ને.
હોવે હોવે, લાભાર્થીના કાર્ડ આલશે તમને.
આનો વાયાનું લસી કાઢો ને, એને લખી દો ને.
બરાબર.
બોલો તમારા છોકરાનું નામ.
મોળાજી,
મોળાજી,
હારાજી,
ખારાજી,
ગજાજી,
ગલ્યાજી,
અને હવે મારું લખો.
તમારું નામ બોલો. એટલે લસ્યું જ નહીં જતી ભૂખું. નામ બોલો તમારું.
ભૂખો.
એટલે પણ શું ભૂખું? તમારું નામ બોલો.
નામ ભૂખો.
લે, આ ત્રણે ત્રણ તમારા છોકરાનું નામ ભૂસી મારે. બોલો, તમારું નામ શું?
મારું નામ ભૂખો.
તમારું નામ ભૂખ હોય એમ તો બોલો કે તમે ત્યાં શું?
ના સાહેબ, તમે આવું ને આવું શું કરો યાર? તો કને મેલ્યા છે કે તમારે આવું?
પણ તમારું નામ પાડતા વિચારે નહીં. આ કનું તાણ.
તમે યાર નોમ લખતા નહીં આવડતા ભાઈ, અમારે તો નોમ યાદીમાં આવશે કે નહીં આવે યાર?
સાહેબ, અમારું નામ તો ભૂંચી નહીં નાખ્યું ને અમે પાછા હવે
ના ના યાર, આ નહીં લખ્યું. આ લખો ભાઈ.
ઓય પાછા ભાઈ લખજો, અમે અભણ છીએ ભાઈ, અમને ખબર નહીં પડતી.
ના ના ના, લખું.
ઓય
આ
તમે તો લખતા આવડતું નહીં, પછી આવે છે કે નહીં નોમ લાગવાથી અમારે તો.
આવી જાય, આવી જાય, તમારા લાભાર્થીનો તમારે બધો લાભ મળી જાય, ચિંતા કા કરો.
એટલે આમ આ કાર્ડ કેટલા દાડે અમને મળશે?
કા લગભગ 15 દાડા તો મહિનામાં આવી જાવ આમ તો.
એમ નહીં
હોય.
હા,
બોલો ભાઈ, તમારે ત્રણે ત્રણ જણા નામ આવી જાય બરોબર હવે?
આવી ગયો નહીં?
હોય.
એટલે સાહેબ અમને આમ કોઈ અમારે તમને હાલવાનું જ નહીં.
એટલે હાલવાના તમારે ઘર દીઠ 500 500 રૂપિયા થાય તમારે ત્રણેયના.
500 500 રૂપિયા અમારે પહેલા હાલવા પડશે તમને એમ.
ઓય ઓય.
એટલે ભાઈ આમ દોયડો કરવા જ લાગતા નહીં, આમ શકલ તો તમારી ભાઈ છેતરી જો એવું લાગે છે.
એટલે મોઢા ઉપર શું જોવો યાર, માણસો ઉપર જોવો તમે તો તમારા ડો
એટલે ભાઈ આ તો શું છે કે અમે અભણ હવે ગોમડિયા રહ્યા, હવે તમે અમને તમે શું ખબર પડે? એમ કરજો ને કાગળિયું પેલું આવજો ને પછી પૈસા લઈ જાજો કે
તો મારા 500 રૂપિયા તમારા યાદી નમ સાડા 500 રૂપિયા હાલવા પડશે ને અમે ઓફિસમાં.
પેલા જ હાલવા જ પડશે એમ ને.
ઓવે, હાલવા પડશે.
સારું હેડો ભાઈ, હું સગવડ કરીને તમને તાણ આ.
ઓવે.
એમને તમારો નંબર લખાવતા તો હળો તમે હેડજો, તમારો નંબર બોલો તમે હેડો.
99895
હા બોલો.
2 કિલો ચવાણું.
એ હા, લખી હેડો.
અમારો પ્રાઇવેટ નંબર આમ તો કોઈ નહીં આવતો, પણ આ તમે રજેક્ટ કરો એટલે આવ્યો છો.
એ હા, અને પૈસા અમે એડા વેચીને આલશે જ નહીં સાહેબ?
હો પાછા એના વેચીને પડે તો તમારે નોમે એના વેચીને સડાય છે, એટલી વાર થઈ જાય.
તો ભાઈ એમ રાખો સાહેબ, એડા વેચીને આલશે
આ 500 500 આવી જાય તમારે 15 દાડા પાછા મહિનામાં આવી જાય એટલે આપણી ભૂલ ગેરંટી.
તો સાહેબ પોકાતું નહીં, એડા વેચીને આલો તો.
એના વેચીને આલો પછી તમારો વાર થઈ જાય તો
તમે તારી વાત કરજો ને કીધું એડા વેચીને આલશી.
એવું ના ચાલે ને. વાત તો કરી હું હેડો તો
તમે તારે તમે તારે કહી દો કે એડા વેચીને આલશી.
વાત કર્યો હું.
હા સાહેબ, હું શું કહેતો હતો, આ ઘરમાં તો મારું શું ભંભોળ્યું પણ ચોય ડબ્બા ડબ્બામાં ચોય પૈસો ચડ્યો નહીં.
હા બોલો. તો હવે
હવે શું કરી શકો? એમ કરો બાકી રાખો તમે.
બાકી તો પછી તમે આ ભાઈ અંગાત આવજો, યાદીમાં નામ ચડાવે એ ભાઈ એડા વેચીને પૈસા આલવાનો મને, બરોબર? તો એને અંગાત આવજો તમે.
એટલે ભાઈ એ એડા વેચીને આલવાનો તો હું તમને અધમણ ઘઉં આલું તો શું વાંધો છે? બસકું બોધીને ઉપાડી હેડજો પરા ભલા આદમી.
એ આ ઘઉં એવી ઉપાડી ના જાય, મારા હજી નામ લખવાના બીજી.
અલ્યા ભાઈ ઘઉંની સીઝન છે અને હવે અધમણ દોણા તમને આલશે અને તમે તાર અમારું કાગળિયું પાકું કરજો પરું.
પણ ઉપાડી કેટલી ઘણા ફરું, મારે જવું પડશે હજી બીજે નામ લખવા નહીં મારે.
હારું તાણ ભાઈ કોક આપણા ઘઉંનું જ કરજો.
હા સારું હો.
હા, અધમણ ઘઉં તમને બસકું બાજીને ઉપડાયો. એ આવજો સાહેબ. હો.
હા હા. સાહેબે મને ચો નંબર આલ્યો. મારા ત્રણે ત્રણ ગોમડા વાળા કદી જિંદગીમાં સુધર્યા ના. એકનું નામ કનુ, એકનું નામ લખન, એકનું નામ ભૂસો, અને એક પેલો ધોતિયાવાળો જોઈને તો મને લાગ્યું કે આ કાકો કોઈક સમજદાર હશે કે અધમણ ઘઉં કેમ માથે મેલતા આવ્યો? એટલે શું પૂંછમ દબાવું અધમણ ઘઉં? હા.